રાજકોટમાં ચર્ચાસ્પદ ગેમ ઝોન અગ્નિકાંડને લઈને કોંગ્રેસ દ્વારા આક્રમક દેખાવ કરવામાં આવ્યો છે. રસ્તા પર ચક્કાજામ કરવામાં આવ્યો છે. બહુમાળી ભવનથી પોલીસ કમિશનર સુધી રેલી કાઢવામાં આવી હતી. પોલીસે અનેક કાર્યકર્તાઓની અટકાયત કરી છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ અગ્નિકાંડમાં પીડિતાને ન્યાય આપવા માટે કોંગ્રેસ દ્વારા દેખાવ તેમજ ધરણા કરવામાં આવ્યા છે. રાજકોટમાં ગેમ ઝોન અગ્નિકાંડને લઈને કોંગ્રેસ દ્વારા જે રીતે આક્રમક દેખાવ કરવામાં આવ્યો છે એ જોતા એવું લાગ્યું છે કે કોંગ્રેસ વર્ષો બાદ જીવતી થઈ છે. લગભગ 2 દાયકા પછી કોંગ્રેસમાં નવા જોમ અને જુસ્સાનો સંચાર થયો છે. કોંગ્રેસમાં મોટા નેતાઓ તો ઘણા હતા અને છે, પરંતુ જે રીતે ગુજરાતમાં વિપક્ષની ભૂમિકા ભજવવી જોઈએ એ કોંગ્રેસ ભજવવામાં નિષ્ફળ ગઈ હતી. ગુજરાત કોંગ્રેસે 10 વર્ષ પછી લોકસભાની એક સીટ જીતી છે, જેમાં ફાયરબ્રાન્ડ નેતા ગેનીબેન ઠાકોર વિજયી બન્યા છે. ગેનીબેન ઠાકોરે ગુજરાત કોંગ્રેસને બેઠી કરવામાં મહત્વની ભૂમિકા ભજવી છે, કારણ કે લગભગ 24 વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસ સાવ હાંસિયામાં ધકેલાઈ ગઈ હતી. ગેનીબેન ઠાકોર પોતાના મત વિસ્તાર પૂરતા સીમિત ન રહેતા આખા ગુજરાતમાં વિપક્ષનો અવાજ બુલંદ કરવા માટે પહોંચી જાય છે. એનો સીધો ફાયદો કોંગ્રેસને થાય છે. ગેનીબેન ઠાકોર, જિગ્નેશ મેવાણી, અમિત ચાવડા જેવા નેતાઓ કોંગ્રેસને મજબૂત કરવાના પ્રયાસો કરી રહ્યા છે. 24 વર્ષના સમયગાળામાં પહેલીવાર જે રીતે રાજકોટમાં કોંગ્રેસે દેખાવો કર્યા એના પરથી એવું લાગે છે કે કોંગ્રેસ વર્ષો બાદ જીવતી થઈ છે. તમને જણાવી દઈએ કે રાજકોટ અગ્નિકાંડની ઘટનામાં 27 લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે આ અગ્નિકાંડમાં મૃતકોના પરિવારજનોને ન્યાય આપવા માટે કોંગ્રેસ દ્વારા રાજકોટમાં દેખાવ કરવામાં આવ્યા છે. સાંસદ ગેનીબેન ઠાકોર, અમિત ચાવડા, જેનીબેન ઠુમ્મર સહિતના નેતાઓ આ દેખાવમાં જોડાયા છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ જોડાયા છે. બહુમાળી ભવન ખાતે દેખાવ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ત્યાંથી પોલીસ કમિશનર કચેરી સુધી રેલી કાઢવામાં આવી હતી. કોંગ્રેસ આગેવાનોએ પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. દેખાવ દરમિયાન રસ્તા પર ચક્કાજામ કરવામાં આવ્યા હતા. આ દરમિયાન એનએસયુઆઈના પ્રમુખે સરકારી બસ પર ચડીને દેખાવો કર્યા હતા. દેખાવને લઈને પોલીસે અનેક કાર્યકર્તાઓની અટકાયત કરી છે. રાજકોટમાં કોંગ્રેસના દેખાવ અને ધરણામાં 2024ની લોકસભા ચૂંટણીમાં ચૂંટાયેલા સાંસદ ગેનીબેન ઠાકોર, અમિત ચાવડા સહિતના કોંગ્રેસ નેતાઓ હાજર રહ્યા હતા.